પોરબંદરના નવયુગ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત ગેડિયા રાજપરા પ્રાથમિક સ્કૂલમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકો દ્વારા વિવિધ ધાર્મિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા.
પોરબંદરના જૂના ફુવારા નજીક આવેલ ઘેડિયા રાજપરા પ્રાથમિક સ્કૂલમાં અયોધ્યામાં રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા ભગવાન શ્રી રામના વિવિધ પ્રસંગો નાટક દ્વારા રજૂઆત કરવામાં આવ્યા હતા. તેમજ આ વિદ્યાર્થીઓ દ્વારા શ્રી રામના ગીતો પર વિવિધ કાર્યક્રમો પણ રજૂ કરવામાં આવ્યા હતા.
મારું નામ ડાંગર એન્જલ હરેશભાઈ છે. હું શ્રી ઘેડિયા રાજપરા પ્રાથમિક શાળામાં અભ્યાસ કરું છું. આજે અમે અમારી શ્રી ઘેડિયા રાજપરા પ્રાથમિક શાળામાં 22 તારીખે જે અયોધ્યામાં રામનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવા જઈ રહ્યો છે તેની હર્ષોલ્લાસથી ઉજવણી કરી રહ્યા છીએ. અમને બધાને ખૂબ ગૌરવ અને ખૂબ આનંદ થઈ રહ્યો છે. અમે શ્રી રામ જ્યારે વનવાસમાંથી પાછા લૌટ્યા હતા ત્યારના અને બીજા ઘણા બધા પ્રસંગોના નાટક રજૂ કર્યા છે અને બીજા ઘણા પ્રસંગો કર્યા છે અને અમને ખૂબ જ ખુશી થાય છે. Thank you.
આ સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા સ્કૂલ ખાતે શ્રી રામ મંદિરની વિશાળ રંગોળી પણ બનાવવામાં આવી હતી. Bureau report, Gujarat News, Porbandar.